મારું નામ રાઠોડ નવનીત કુમાર છે. હું લગભગ છેલ્લા 2 વર્ષથી ફ્લોમેન મેટ્રિક્સમાં કામ કરું છું. અમારે દિવાળીના ટાઈમે બોનસ કંપનીવાળાએ નહોતું આપ્યું, એના માટે અને ઘણી બધી સુવિધાઓ છે, અમે એમના માટે યુનિયન કર્યું હતું. હવે કાલે સાંજે અમારા રજામંદી વગર કોન્ટ્રાક્ટરે બોનસ નાખ્યું છે. અમુક અમુક માણસોમાં, લેબરોમાં બોનસ નાખી દીધું. એમાં પણ એમને 18% જીએસટી વર્કર ઉપર લગાડી છે અને અમને એવું કહે છે તમારા ઉપર જીએસટી લાગે એવું છે, દબાણ કરે છે અમારા ઉપર. અને અમને જે મેડિકલની સુવિધા છે, પગાર સ્લીપ છે, પીએફ ફંડ છે, અમારો જમા થતો નથી. અહીંયાથી કાપે છે પણ અહીંયાથી જમા થતો નથી અમારા. એવા ઘણી બધા ઇસ્યુ છે નાના નાના, એ કંપની અમારું સાંભળવા તૈયાર નથી.
તમારી શું માગણી?
બસ આ જ માંગ છે, કંપની અમારી આ માંગ પૂરી કરી લે તો અમે કાલથી નોકરી.
શું નામ તમારું?
રાઠોડ નવનીત કુમાર રમેશભાઈ.
આજે 5 વર્ષથી હું નોકરી કરું છું. જ્યારે કંપની ચાલુ નથી થઈ, કંપનીની સાફ સફાઈ ચાલતેલી, ત્યારે હું નોકરી કરું છું અને કંપની કોઈ પણ જાતની સુવિધા મને આપતા નહીં. અમે કેટલી વખત સાહેબને અમે વાત કરી કે સાહેબ, અમે લોડિંગને કામ કરીએ છીએ તો પણ અમને કોઈ પણ જાતનું એ નહીં આપતા. અમે પગાર વધારવાની વાત કરીએ છીએ તો અમારો પગાર નથી વધારતા. હવે ગયા વર્ષે અમને 10 રૂપિયા વધાર્યા, આ વખતે અમે કીધું તો કે 3 રૂપિયા વધશે તમારા. તો અમે શું કરીએ? અમારો પીએફ જમા નહીં કરતા, અમારો પીએફ નહીં જમા કરતા, અમને કોઈ જાતની સુવિધા નહીં આપતા, બૂટ નહીં આપતા, કપડાં નથી આપતા, કશું સેફટી નથી આપતા. અત્યારે મેડિકલ અમારે કંપનીની અંદર નથી, તો અમે શું કરીએ? તો એટલા માટે અમે આ લડાઈ લડવા માગીએ છીએ.
ઓકે, ટોટલ કુલ કેટલા વર્કરો છે અત્યારે?
ટોટલ અમારે 120 જેવા વર્કર છે.
શું માગણીઓ છે તમારી?
અમારે બધી સુવિધા અમને મળવી જોઈએ, એટલા માટે અમે આ બધા વર્કરો બધા ભેગા થયા છે.
પગાર 18-19 તારીખે.
હા. અને પગાર અમારે 20 તારીખ સુધી પગાર થાય છે, તો માણસ શું કરે?